બોલે ઓછું,
બાપુ યાર, તમે બોલતા નહીં યાર.
અચ્છા.
ઓબ્ઝર્વ વધારે કરે એમ.
અમે તો બધા તમારા પાછળ છીએ, તમે બોલો.
બાપુનું કામ એવું છે.
હું કોઈ જગ્યાએ પર એવું સ્થાનમાં થયું નથી, હજી જાણ્યું નથી એવું બધું.
હમ.
તમારે બધા જાણો છો એમાં રહું છું.
ના, એ તો બરોબર છે, એટલે જ તો આપણા સાહેબને બોલાયા છે.
પણ ક્યારેક ક્યારેક અવસ્થા જે વસ્તુને અત્યારે સાહેબ કહી રહ્યા છે, તમે કહી રહ્યા છો, પત્રેશભાઈ કહી રહ્યા છે, બધી વસ્તુ કહે છે, પણ આપણો તો એક જ નિર્ણય છે
હા.
લતા એટલે
કે આ અવસ્થાની અંદર જેને જે વસ્તુ
શું?
લતા કે
ફીલ થાય છે એ કોણ
હા
કારણદર્શક નોટિસ.
છે?
હા.
વારે વારે નવા ચમત્કાર થાય છે.
એને જવાબ આપવાનો આપણે આપવાનો.
કોણ છે કે જે આકર્ષે છે આપણને આ વસ્તુ માટે?
હું એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા આતુર
આપણે એને કોપી આપવાની.
એની મેમને મોકલી દો ને.
બનું તો એ વેવ્સ
હા.
હા, એટલે કોપી પ્રિન્ટ કાઢીને આપી દેશો એવું કરવાનું.
ક્યાં? એ નેગેટિવિટી, જગત આખું નેગેટિવિટીથી ભરેલું છે.
ભરેલું છે, હા.
અંધકાર માટે કોઈ ગ્રહની જરૂર નથી કે આ ગ્રહનો ઉદય થશે તો અંધકાર થાય.
પણ અમીન સાહેબને મોકલો.
પ્રકાશ માટે સૂર્યની જરૂર છે કે પ્રકાશ માટે સૂર્યનો ઉદય થશે તો જ પ્રકાશ થશે.
તો જ થશે, યસ.
એટલે નેગેટિવિટી તો છે જ.
છે, ઓફકોર્સ.
નેગેટિવિટીમાંથી પોઝિટિવિટીમાં કન્વર્ટ થવું, આત્માના દર્શન એટલે આપણે પોઝિટિવ.
અરે, મેં તને એક વોટ્સઅપ મોકલ્યો, એની બે કોપી પ્રિન્ટ કરી નાખ.
એક હું જે હિમાલય મહિનામાં જાઉં એમાં એક કહેવત છે કે બે વસ્તુ હોય, તમારે ગુરુ
અને પ્રિન્ટ કરીને શું નામ, કોણ છે એનું નામ, ભૂમિકા છે, કોણ છે?
ભૂમિકા.
બનાવવો હોય ને તો પાણી પીવો છાન કે, પાણી પીવો બનાવો જાન કે.
ભૂમિકા બેનને બોલાય. ભૂમિકા પટેલને બોલાય.
જાન.
ગુરુ બનાવો જાન કે, હા.
હા, પણ હું જેને જાણું તો એ મારી બુદ્ધિને એક ક્રાઇટેરિયાની અંદર જ જાણતો હોય, તો હું એને જાણવાની કોશિશ પણ કરવાના માટે લાયક નથી રહેતો.
હમ.
પહેલી વસ્તુ તો ત્યાં થાય છે કે મેં જાણ્યું એટલે મારે જે જાણવું હતું એવું જ જાણ્યું, મને જે ગમતું હતું એવું જાણ્યું.
હમ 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 હમ. એવું છે ને, હા. એવું છે ને. આપણે આપણી જે કેલિબર છે, આપણી જે કક્ષા છે, એ પ્રમાણે જ આપણું પરસેપ્શન છે.
હા હા, જેમ કે આપણે લો ઓફ એટ્રેક્શન, મને જે ગમે છે એ જ મારા મિત્ર છે. આપણે બધા સાથે બેઠા છે, શું કામ એને? કેમ કે આપણા સરખા વિચારો છે.
હમ.
લો ઓફ એટ્રેક્શનથી આપણે બધા ભેગા બેઠા છે કે કંઈ પણ જો એવો માણસ હોય તો આપણે એવો માણસ ગમે છે, જે માણસની જેવી વૃત્તિ છે ને એવો ગમે છે.
હા હા હા. હા, એવો ગમે છે, યસ.
એટલે મને જેવો મારે જોઈએ છે એવો મને મળતો હોય. તો ગુરુ પ્રત્યે પણ હું એમ કહું છું કે જ્યારે તમને જ્યાં લગીન સાચી ઠોકર અને સાચી નિષ્ઠાથી તમારી ઈચ્છા ના થાય, તો તમે એમ કીધું એમ કે મને લેવા લેવા ક્યારેક ક્યારેક દાદાને લેવા માટે આવ્યા ટાટમગીરી બાપુ કે જે કાંઈ
હમ.
હા
હોય છે,
સામેથી એમને અનુભવ
હા હા.
તો તમારી ઈચ્છા થાય એટલે એ તો જોઈ જ રહ્યો છો કે તમારી પરાકાષ્ઠા ક્યાં લગીન છે, તમારી ભૂખ ક્યાં લગીન છે, તમારી
થયો એમ.
હમ
તપન ક્યાં લગીન છે કે તમે
તપન કેટલી છે?
હમ.
રોવા માટે તૈયાર છો.
પ્યાસ સાચી છે કે ફેક છે?
આખા સંસારમાં લોકોએ પૈસા અને પુત્ર માટે રોતા જોયા છે અને માનતાઓ કરતા જોયા છે.
હમ.
પરમાત્માની પ્રાપ્તિ માટે રોતો માણસ બહુ જ લિમિટેડ જોયો છે.
બહુ જ લિમિટ.
ઓ વાહ વાહ, જય હો, જય હો,
એનાથી વિશેષ મેં માણસ નથી
100% સાચી વાત
હા, સાચી વાત,
જય હો, જય
છે.
100% સાચી વાત.
હો, જય હો, જય હો, જય હો,
લોભ અને મોહ માટે રોતા જોયા
કે મારે જ આ વસ્તુ કરી જવું
જય હો,
છે, પણ જે
અને જગતને જેમ ગમે છે એમ.
જય હો.
એક પોલીસવાળો હોય તો એ વર્દીમાં જ પોલીસવાળો, એવું તો એ ગમે ત્યારે હોય તો એ પોલીસવાળો છે.
જી.
ડીજીપી એટલે ડીજીપી છે.
ડિગ્રી ક્યાં જવાની?
એ કદાચ નેચરલ આવી રીતે બેઠા હોય આપણે ભેગા તો ડીજીપીની કક્ષાની એની પાસે કેલિબર છે એટલે બેઠા છે.
હમ.
સાધુ સંતોને આપણે જટામાં જોઈ
હા, કેટલા વાગે આવવાના?
બે પેજ.
લીધા કે એક ભગવામાં જોઈ લીધા અને આપણે ફિક્સ કરી બેઠા. સંસારની અંદર કોણે ક્યારે કોની સ્થિતિ કેવી પહોંચી છે એ તો એની ભેગા બેહવાથી, એના વાઇબ્રેશન લેવાથી
હા.
હમ
અને એના હકીકતના કર્મ. અને અત્યારે શું થયું છે, એક જ આપણે હિન્દુ ધર્મની અંદર કે વ્યાખ્યાનો ને વ્યાખ્યાથી તો બધાને સીધી કુંડલીની જાગૃત કરવી છે.
હમ હમ 100%.
હમ હમ. યસ. હમ.
પહેલી જ વસ્તુ આવે છે કે સીધી કુંડલીની જાગૃત કરવી છે, પણ એના માટે લાયક પાત્રતા ખરી.
હા.
આપણે આપણા વિચારોની અંદર આપણે કોઈ દિવસ એવું વિચાર્યું કે આ વસ્તુ મારાથી ના થાય?
જ્યારે જ્યારે આપણે કંઈક પણ વિસ્તાર કરીએ, ભદ્રેશભાઈ, નાનામાં નાની વસ્તુ લેવા માટે વિચારતા હોય, એક દાગીનો વસ્તુ હોય ત્યારે બુદ્ધિ આવી થઈ જાય છે, ભાઈ હું નહીં લઉં તો બીજો કોઈક લઈ લેશે,
100%.
હમ.
તો લઈ લે ને ભાઈ, જે આવશે તો દઈ દઈશ, નહીં તો છે જ મારો. જ્યારે જ્યારે તમારી પાસે આવા નાના નાના કામ લેવાના થાય ઈશ્વરના, માયા એક ચક્ર છે, આપણે બધા સાંભળ્યું છે માયાનું ચક્ર છે એમ, માયાના ચક્ર છે, તો એક ચક્રમાંથી બીજા ચક્રમાં જાઓ એટલે એ વસ્તુ એને ગમતી નથી કે તમે તોડી રહ્યા છો, કંઈક વસ્તુ તોડી રહ્યા છો.
હમ.
અને જેમ કંઈ પણ વસ્તુના પથ્થર આપણા માટે જે એક ચડી ગયેલી ભાવના છે કે ભગવાન આવી રીતે જ હોવો જોઈએ, ભગવાન આમ જ હોવો જોઈએ, પણ એ કોઈક ઉખેડે, હવે સાહેબ આવે કે આમ નહીં આમ હોવું જોઈએ, તો આપણે પીડા થશે કે ભાઈ આવું ના હોય, મેં તો આમ ધાર્યો હતો, આમ તું આવું કેમ કહી દે છે?
હમ. મનનું કન્ડિશનિંગ બ્રેક થાય એટલે પ્રોબ્લેમ થાય, પીડા થાય.
હા, એટલે એ પીડાઓ થતી હોય. પણ હકીકતમાં જેને પીડા સહન કરવાની તાકાત છે એ સૂર્ય તરીકે આગળ આવે.
હમ. હમ. હમ.
સાચી વાત. પરીક્ષા.